વાપી GIDC વિસ્તારમાં એક ગોડાઉનમાં અજાણ્યા શખ્સો સિગારેટના પેકેટની ચોરી કરી ફરાર. ચોરીની ઘટનામાં બે અજાણ્યા શખ્સો સિગારેટના જથ્થા ઉચકીને લઈ જતા સીસીટીવીમાં કેદ. વાપી GIDC વિસ્તારમાં આવેલા સિગારેટના એક ગોડાઉનમાંથી અજાણ્યા શખ્સો રાત્રિના સમયે સિગારેટના પેકેટની ચોરી કરી જતા ગોડાઉન માલિક દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી છે. ચોરીની ઘટના સીસીટીવીમાં કેદ થતાં પોલીસ દ્વારા સીસીટીવીના આધારે અજાણ્યા શખ્સોની શોધખોળ હાથ ધરી છે. વાપી GIDC વિસ્તારમાં આવેલા મામુચા સેન્ટર સામે આવેલા રોયલ ચેમ્બરમાં આવેલી દુકાન નંબર ત્રણ, ચૌદ અને પંદરમાં આવેલા જેપી પટેલ એન્ડ સન્સ નામથી ગોડાઉન આવ્યું છે. બાવીસમી સપ્ટેમ્બરની રાત્રિ દરમિયાન અજાણ્યા ચોર ઈસમોએ ગોડાઉનના શટરનો નકુચો કોઈક સાધન વડે તોડી ગોડાઉનમાં ગેરકાયદેસર રીતે પ્રવેશી જેપી પટેલ એન્ડ સન્સના ગોડાઉનમાં મૂકેલી સિગારેટના જથ્થામાંથી ચોરી કરી ભાગી છૂટ્યા હતા. જેપી પટેલ એન્ડ સન્સની ઓફિસમાં કામ કરી ગોડાઉન સંચાલક શશિકાંત કમલેશભાઈ પટેલ ગયા હતા. સોમવારે સવારે મુંબઈ ખાતે કામ અર્થે જઈ રહ્યા હતા, જે દરમિયાન જેપી પટેલ એન્ડ સન્સના ગોડાઉનમાં કામ કરતા કર્મચારી સવારે ગોડાઉન ખોલવા આવ્યા ત્યારે શટરનો નકુચો તૂટેલી હાલતમાં જોઈને તાત્કાલિક શશિકાંત પટેલને ઘટનાની જાણ કરી હતી. શશિકાંત પટેલે તાત્કાલિક મુંબઈનો પ્રવાસ અટકાવી પરત વાપી આવી પહોંચ્યા હતા. ગોડાઉનમાં જઈને ચેક કરતા આઈટીસી કંપનીની અલગ અલગ બ્રાન્ડની સિગારેટના પેકેટ ભરેલા થેલાઓ ઓછા જણાઈ આવ્યા હતા. ઘટના અંગે સ્થાનિક લોકો અને અગ્રણીઓ તેમજ વાપી GIDC પોલીસની ટીમને ઘટનાની જાણ થતાં વાપી GIDC પોલીસની ટીમને ઘટના સ્થળે પહોંચી ચેક કરતા શટરનું તાળું કોઈ સાધન વડે તોડી ચોરી કરી ગયા હોવાનું જણાઈ આવ્યું હતું. ગોડાઉનમાં કેમેરા અને શોપિંગ સેન્ટરમાં લાગેલા સીસીટીવી ફૂટેજ મળી આવ્યા હતા. વાપી GIDC પોલીસ મથકે શશિકાંતભાઈ કમલેશભાઈ પટેલે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. વાપી GIDC પોલીસની ટીમે ફરિયાદ નોંધી આગળની તપાસ હાથ ધરી છે.
मेरा नाम शशिकांत कमलेश भाई पटेल है। मैं जेपी पटेल एंड सन्स का ओनर हूँ और मेरे यहाँ पे इक्कीस तारीख को रात को दो बजे एक होनारत हुई है, जिसमें चोरी हुई है। मेरा गोडाउन तोड़ के सामान लेके गए हैं, सिगरेट्स थी उसमें पूरे गोडाउन में, और तीन लोग दिख रहे हैं सीसीटीवी कैमरे के आधार से। एक टेम्पो लेके आए थे और दो लोग चोरी करके सामान लेके सीसीटीवी में दिख रहे हैं जो सामान लेके जा रहे हैं। और हमने जैसे ही दूसरे दिन मंडे मॉर्निंग में हमने ऑफिस खोलने गए, तब हमें पता चला कि ताले टूटे हैं, तो हमने तुरंत G I D C police station Vapi को इन्फॉर्म किया है और पुलिस उनका काम सीसीटीवी के आधार पे कर रहे हैं, आगे इन्वेस्टिगेशन कर रहे हैं। और हमने कंप्लेन लिखा दी है वहाँ पे और पुलिस यहाँ पे आई थी और सीसीटीवी कैमरा के आधार से आगे चोर को पकड़ने की तजवीज़ चालू है। उन्होंने ताला एक्चुअली दो लोग आए हैं, सीसीटीवी में दिख रहे हैं कि दो लोग आए थे और हमारे जो लॉक्स है, शटल लॉक्स है, फिर जाली है, वो सबको लॉक को तोड़ा है और तोड़ के सामान जो है वो भर के लेके गए हैं। नहीं, सिक्योरिटी गार्ड हमारे यहाँ पे शॉपिंग में है, बट वो हफ्ते पहले ही छुट्टी पे गया है, गांव गया था, जिसकी वजह से यहाँ पे नहीं है, पीछे के साइड में भी है। और सीसीटीवी हमारे चारों तरफ सोसाइटी में है, जिसके बेस के ऊपर ही पुलिस को फुटेज मिला है, उसके बेस के ऊपर ही पुलिस आगे तजवीज़ कर रही है, खून कर रही है।
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.